ટીટુડીના બે બચ્ચા નીકળી ગયા છે, બરાબર. અને હાલ ટીટુડી આપણી માથે છે, એક ત્યાં આગળ છે અને એક અહીંયા ઉડી રહી છે. અને આ એના બે બચ્ચા નીકળ્યા છે, એક સાંજ સુધીમાં નીકળી જાય. બે બચ્ચા નીકળી ગયા છે ટીટુડીના, કમ્પ્લીટલી ફાઇનલી નાના નાના છે. આપણે હાથ નથી અડાડવો, કારણ કે આપણે હાથ અડાડીશું તો વળી ટીટુડી આપણા ઉપર આક્રમણ કરશે, બરાબર. સરસ મજાના છે, નાના નાના છે, આજના જ છે. સવારમાં મેં વિડીયો બનાવ્યો હતો અને અત્યારે બી વિડીયો બનાવી રહ્યો છું. જોઈ લો, એક ટીટુડી અહીંયા છે ને એક ટીટુડી ત્યાં છે. સરસ મજાના બચ્ચા નીકળી ગયા છે. એક બાકી છે, એક લગભગ સાંજ સુધીમાં બચ્ચું આવી જશે, બરાબર. એટલે આપણે ટીટોડીના બચ્ચાનો વિડીયો બનાવવાનો હોય તો એ આપણે ફાઇનલી વિડીયો બનાવી દીધો છે. હવે કદાચ લગભગ આની અંદરથી હવે એક બચ્ચું નીકળી જશે, એટલે પછી આપણે બચ્ચા હાથમાં, એમના ઈંડા હાથમાં નહીં, આ બચ્ચા હાથમાં નહીં આવે આપણે, કારણ કે આ ખોટાળાની અંદર આપણને મળશે પણ નહીં. તો આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ આપણે ફાઇનલી પટી ગયું, બરાબર. અને હાલ આપણે ખેતરની વાડ બીજી કરી, ત્યાં આગળ બધું સળગાવવાનું હતું સળગાવી અને હવે નીકળીએ ઘર તરફ. હવે એક બચ્ચું બાકી રહ્યું, એ સાંજ સુધીમાં નીકળી જાય, એટલે ત્યાં આગળથી પછી એને જોવા નહીં મળે, બચ્ચા બી જોવા નહીં મળે. કદાચ જ્યાં હરતા ફરતા જોવા મળે તો ઠીક, બાકી હવે ટૂંક દિવસની અંદર, 10 દિવસની અંદર તો બચ્ચા મોટો બી થઈ જાય અને એમને ફરવા મળશે.